સંસદમાં ચોમાસું સત્ર ચાલી રહ્યું છે અને ચોમાસું સત્રના પહેલા જ દિવસે ઉપરાષ્ટ્રપતિ પદેથી jagdeep dhankhar છે તેમણે રાજીનામું આપ્યું છે. તેમણે પોતાનું રાજીનામું પત્ર લખીને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મોકલ્યું છે અને દ્રૌપદી મુર્મુને જે આ ઉપરાષ્ટ્રપતિથી રાજીનામું આપતા તેમણે લખ્યું હતું કે પોતાના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને તેમણે આ નિર્ણય લીધો છે અને આ નિર્ણયથી વિપક્ષ છે તેમણે અવાજ ઉઠાવ્યો છે અને તેમણે અનેક સવાલો ઉઠાવ્યા છે. ત્યારે કોંગ્રેસ મહાસચિવ જયરામ રમેશ છે તેમણે સવાલ ઉઠાવતા કહ્યું છે કે ચોમાસું સત્ર પૂરું થાય તે પછી પણ ઉપરાષ્ટ્રપતિ રાજીનામું આપી શકતા હતા. જો સ્વાસ્થ્યનું જ સવાલ હોય તો અંદરો અંદર એવું પણ લાગી રહ્યું છે કે સ્વાસ્થ્ય સિવાય બીજા પણ અન્ય કારણો તેમને જવાબદાર હોઈ શકે છે. જો કે ઉપરાષ્ટ્રપતિ પદેથી આ રાજીનામું છે તેને લઈને ગેરફાયદો થઈ શકે તેવું પણ તેમણે ચિંતા વ્યક્ત કરી છે અને જે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ છે તેમણે પણ આ રાજીનામું ન સ્વીકારવું જોઈએ તેવી પણ મહાસચિવ જયરામ રમેશે વાત કરી છે. સાથે સાથે શિવસેનાના અનંત દુબે છે તેમણે પણ ચિંતા વ્યક્ત કરી છે અને તેમણે કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉપરાષ્ટ્રપતિ Jagdeep Dhankhar ને આ વિચાર અંગે વિચારવા પણ અપીલ કરવી જોઈએ. જો કે ઉપરાષ્ટ્રપતિ પદેથી તેમનો કાર્યકાળ 10 ઓગસ્ટ 2027ના રોજ સમાપ્ત થતો હતો, તે પહેલાં જ તેમણે રાજીનામું આપી દીધું છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.